નમસ્કાર દર્શક મિત્રો, હું રાકેશ પટેલ. અત્યારે આપણે જોઈ રહ્યા છે HBN TV news. અત્યારે આપણે સાબરકાંઠામાં ઈડર તાલુકામાં અને એમાં એ પોશીના ગામમાં ઉપસ્થિત છીએ અને અહીંયા આ વર્ષે જે અહીંયા બટાકાનું જે વાવેતર ચાલે છે તો તેમાં ઘણી બધી વેરાયટીઓ અત્યારે ખેડૂતો વાવી રહ્યા છે. એમાં આ વર્ષે કંઈક સગીતા નામનું એક નવી વેરાયટી આવેલી છે, એ શું છે અને એનું ઉત્પાદન કઈ રીતનું છે, તેમાં ખાતર પાણીની કઈ રીતની ટ્રીટમેન્ટ ચાલે છે, એ અત્યારે અહીંયા જે ઉપસ્થિત જે ખેડૂતો છે એમની પાસેથી આપણે જાણશું. નમસ્કાર, આપનું નામ?
જયેશ પટેલ, વિશ્વનાથ ટ્રેડર્સ, ઈડર.
અચ્છા, તો આપનું કામ શું છે?
એકચ્યુઅલી અમે વેન્ડરશીપ ધરાવીએ છીએ મહિન્દ્રા HZPCની અને પોશીનાના ગામના ખેડૂતોને અમુક રેન્ડમલી ઘણા ખેડૂતોને અમે મહિન્દ્રા HZPCની સગીતા વેરાયટી પ્રોવાઈડ કરાવી હતી અને એમને એવું તો નવી વેરાયટી છે ભાઈ, અમે છતાં બી એમને અમારા રિસ્ક ઉપર એમને વેરાયટી બી લગાવી, વેરાયટીનું વાવેતર બી કર્યું અને અન્ય વેરાયટી કરતાં બી સારામાં સારું પ્રોડક્શન મળ્યું. અને એ ખેડૂતને અત્યારે આપણે હાલ લાઈવ ખેડૂત જોડે અત્યારે મટીરિયલ ભરાય છે, પેકઅપ થાય છે, તો એના વિશે ખેડૂત વિશે મહેશભાઈ જોડે ઊભા છે પોશીના ગામની અંદર, તો ખેડૂત વિશે બી માહિતી આપણે મેળવી શકીએ છીએ વેરાયટી વિશે.
તો મહેશભાઈ, તો હા,
હા, દર સાલ કરતાં આ સાલ સારું ઉત્પાદન છે અને ટ્રીટમેન્ટમાં બી નોર્મલ છે કે જે કરતા હતા એનાથી સારું છે, ફાયદો થાય એવો છે. અને બીજું કે વિશ્વનાથ ટ્રેડર્સમાંથી જે દવા પાણી ખાતરનું જે ટ્રીટમેન્ટ કરાવી છે એ અમે થોડી કરી છે ઘણી અને ઉત્પાદનમાં સારું છે આ સાલ બિયારણ.
તો આ વખત તમે પહેલાં તાના પહેલાં કઈ વેરાયટી વાવતા હતા?
અમે LR વાવતા હતા.
તો એમાંનામાં તમને સરેરાશ આમ જમીન એકર કયો કે મણ કયો તો તેમાં કેટલો ડિફરન્સ જોવા મળી રહ્યો છે?
ઘણો બધો ડિફરન્સ છે આ સાલ એકરમાં, કે જે અમારા 1.5 ટોલી ઉતરતી એલઆરની એની જગ્યાએ આ 2 ટોલી ઉતરી છે એકર મનની.
તો આ વખત ખેડૂતમાં એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે સગીતાભાઈ.
મળી છે.
અચ્છા, નમસ્કાર, આપનું નામ?
હા, સગીતા.
ચૌધરી અંકિત.
તો આપને બી આ વર્ષે વાવેતર કરેલું આનું?
હા, ફર્સ્ટ વાર આ વાવેતર કરેલું છે.
અચ્છા, તો આપનો વ્યૂ કેવી રીતનો છે અત્યારે સગીતામાં?
વ્યૂમાં તો સગીતા ઓલરેડી વવાય, એક પ્રોબ્લેમ છે ખાલી વાઢિયાનો. એમાં એ કંપની પહેલાંથી જ કહેતી હોય છે કે એક વાઢિયો કંપની ચલાવતી હોય છે, બરાબર. અને સગીતાનો બીજું કે બિયારણમાં એક નંબર બિયારણ આવતું હોય છે અને ઉત્પાદનની દ્રષ્ટિએ LR કરતાં એકરે 200 મણ પ્લસ જતો હોય છે. અને બીજું કે વિશ્વનાથ ટ્રેડર્સમાંથી ખાતર પાણીની જે સિસ્ટમ પ્રમાણે આવતું હોય છે એ રીતનું લીધેલું છે.
તો અત્યારે તા સગીતા વેરાયટીમાં આમ તાની સાઇઝમાં કઈ રીતનું તમને આમ કોઈ ડિફરન્ટ જોવા મળ્યું હોય એવું કંઈ?
સાઇઝમાં તો કોઈ ડિફરન્ટ નથી, પણ LR કરતાં પ્લસ સાઇઝ છે. અને બીજી કે સંતાના પ્લેનની કમ્પેરિઝનમાં આ વેરાયટી ચાલી રહી છે.
તો અત્યારે આપણે જોયું કે જે અત્યારે જે આજે સગીતા નામની જે વેરાયટી અત્યારે જે પોશીનામાં જે બંને ખેડૂતોએ જે વાવેતર કર્યું તો તેમાં એક ખેડૂતોનો ખુશીનો માહોલ જોવા મળ્યો. આ સાથે હું રાકેશ પટેલ, નમસ્કાર.